આ તીતી ઘોડા જેવો આગળ હાલ્યો જતો કે તું વાડીએ ઓલા હું રોડે હાલે જતો હતો, રોડે આ તીતી ઘોડા જેવો હાલ્યો જતો હતો. કેદુના જાહેરને ઓલે વાઢે છે, વઢાતી નથી. મને કીધું એને આ તો મારે કામનું હતું. મેં તો આ ભાઈને લઈ જાવ, આવે છે કે નહીં વાડીએ? ભાઈ વાડીએ આવું છે.
એ ભાઈને કીધું આપણે લીલું કાપવાનું છે, તો તરત જ એ તૈયાર થઈ જાય. એને ખબર હતી કે આ ભાઈ પાછળ આવે છે, તેને લીલું કાપવાનું છે. એને ચડાવી દીધા મારે વાડીના રસ્તે અને જઈએ વાડીએ. ચલો જે આગળ જાય છે.
જાહેર વાઢી નાખવી, બીજું હું. તીતી ઘોડો આવે છે,
નામ છે તીતી ઘોડો, પણ ટીટોડા પણ બોલે છે વાડીએ. કેવું વાઢે છે જોઈએ છીએ આપણે. બોલો ટીટોડી બેન.
આવ્યો તીતી ઘોડા.
મેં તો એવું લાગતું હતું કે અમારો ઢાળિયો સડે છે, ક્યાંક ઊંધું ન પડી જાય. રસ્તે સડી તો ગયું છે, જોઈએ છે કેવું.
લીધો લીધો ને તીતી ઘોડો લીધો ભાઈ. દાદા ભાઈ
બીજી પ્રકારનું જાનવર લાગે છે કંઈક.
તીતી ઘોડો
મારા બાપુ પણ વિચાર કરે છે આ શું છે, કઈ પ્રકારનું જાનવર છે.
ઓળખે કે એમ ના
જાન ન પહેચાન મેં તેરા મહેમાન, એની જેવું થયું. હવે ઓપનિંગ કરે છે દાદા, કેવું થાય છે જોઈએ આપણે.
ઉપાડ્યો તીતી ઘોડો
અને જોઈને જ મને કંઈક અલગથી ફિલિંગ કંઈક અલગ જ આવે છે, શું આ કહેવાય એમ. ગાડી પાટે ચડાવે છે તો ખરું, જો સારું કાપે તો સારું, નકર કંઈક બગાડી ન નાખે, નકર આ બધું ભેગું કરવા મારે બહુ માથાકૂટ થશે.
આ તો થઈ ગયું એવું.
આ ગાડી પાટે ચડાવવામાં જ વાર લાગે, બાકી પાટે ચડી ગઈ એટલે પછી ક્યાંય રોકે નહીં. રતનપુર બોર્ડર સુધી ન રોકાય એવી ગાડી છે.
ઉપાડ્યું ઢક ઢક કરતો. તીતી ઘોડો કામ મારું આપે. હું ઓવડા ઓવડા ખાપા રાખ્યા.
પેલો સાર તો મસ્ત કપાણો, બીજા જોઈએ કેવા કાપ.
આ હું કરી નહીં હે ઓકા એટલે હાલે, એટલે શું છે હાલે. હવે મેં કીધું પાળા ઊંધી રે એમ, પાળા જેવડા રે. તો પાળા નાના હોય ને તો એમાં કઈ ન રે.
આ એક બાદ ત્રાહી કપાય, તમારો ઘેરો નાનો છે ને, એક ટાયર પાળા હેઠું રહે, એક પાળામાં ચાલે, આમ બેલેન્સ રહે છે.
નાના
ભાઈ કંઈક પ્લાન આપ્યા છે, હવે જોઈએ શું થાય.
લેતો જાય tractor આવડે છે. tractor નું નામ પડ્યું લેતો તો થોડું.
કારીગર ઉતાવળો પણ એવો છે, જોઈજો હમણાં એની સ્પીડ હાંકવાની. પહેલાંમાંથી સીધા બીજા ગેરમાં આવશે. કીધું તો ને મેં, વ્યવસ્થિત થઈ જાય.
આ બીજામાં ક્યાં નાખવાની કઈ, પેલામાં એક ને તો બસ છે. પેલામાં એક ને હોકા એમ દે. જાહેર કાકે છે ભાઈ. સીધી છે. ટોપી દેખાય. પાછું આવે.
धन्यवाद चाचा। घर पर इधर उधर मत भागो, आंटी जल्द ही वापस आ जाएंगी।
આવે તો આવે પાછું. આ સીધા કરો ટાંગા સીધા દાદા, ટાંગા તો સીધા કરતા નથી. હાકે સી મારે શીખવાડવું પડે. ચલો બાપા એના લંગડ લંગડ કરતું હાલ્યું. કહેવામાં ઘોડા જેવું બધા કામમાં ન આવે.
શેઢે જાય ને એમને માકીને પાછા આવે. કેવડી મહેનત કરવાની. કાસબા ગોણે આવે, ઠાકી નહીં જતા હોય હાંકી હાંકીને. કાસબા જેટલું ચાલે છે.
મારા 1.5 લાખ રૂપિયા હું એમ પૂછે છે એમ કાપા કાપા એ કાપા કાપી દે જો કાપી.
એટલે ખાપા કાપી નાખે. આ ભલે કાપી નાખે, રેડી છે. ના ના લાગે ને.
હા, સની નાખો પછી. હા.
કેદી આવે છે હવે તાર પપ્પાની?
કોના ખબર.
વેકેશન ખુલી ગયું?
ના ના, હજી ઝાર કપન મશીન આવ્યું છે. ઝાર કપન મશીન આવ્યું છે.
એમ નથી કેતો.
તો ના ના. હા.
આ ભાઈને કંઈક ને કંઈક વારંવાર પ્રોબ્લેમ આવી જાય એટલે નીચે ઉતરવું પડે છે. પછી ભાઈ ઝેડા તીતી ઘોડાની માથે મીંડા હાંકવા ઊંધે કાંઈ. આડી જાહેર પડી ગઈ છે, એના હિસાબે મોટા ખાપા રહેશે. મીંડા હાંકવા મોટા ખાપા રાખી, પણ ભાઈની જેમ હાંકવા માંડ્યો ઊંધે કાંઈ પાવડો મારો. પછી મને મારા પપ્પાએ કીધું કે આમાં મોટા મોટા ખાપા રહેશે, તો એનું સોલ્યુશન આપણી પાસે નહોતું, એ આપણે ઓલા મશીનવાળાને પૂછવું. હું પણ મારવા માંડ્યો પાવડો ઊંધું જોઈ. પાવડો લાગે તો જ આ, નકર બાવળિયામાં ઘા. ખાપા રહી જાય એટલે આને કંઈક સમજાવતા લાગે. પછી બધું મેં કીધું રમતું ને આપણે ચાલે આપણી ઘરે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. જય માતાજી, હર હર મહાદેવ.